નમસ્કાર મિત્રો, સંત દેવીદાસ જે પરબધામ છે, જે ભવસાગરને ભૂલનારનો ભૂમ્યો, રબારી કુળને દીપાવનાર, ભૂખ્યાને ભાથું દેનારા, જેને પગલે પગલે પુણ્યની ગંગા વહી હતી તેવા સંત દેવીદાસ જે ભવસાગરને ભૂલનાર ભૂમ્યો, એવા આજે આપણે પરબધામના સંત દેવીદાસ, અમરમાં અને સંપૂર્ણ પરબધામની આપણે ઇતિહાસ જાણીએ તો પરબધામની સ્થાપના સંત દેવીદાસે 350 વર્ષ પૂર્વે કરી હોવાનું મનાય છે. પ્રાચીન સમાધિ મંદિર ઉપર નવું મંદિર ચણવામાં આવ્યું છે. સંત દેવીદાસ ઉપરાંત અહીં દાદા મેકરણનો, સાદુળ પીરનો ઢોલિયો, પરબકુંડ, કરમણ પીર અને દાનેવ પીરની સમાધિ, સંત કવિ દાસી જીવણ સાહેબની સ્મૃતિનો કૂવો પણ આવેલ છે. તે ઉપરાંત અહીં બીજી કુલ 9 સમાધિ આવેલી છે. તો તેનો પરબધામનો આજે આપણે સંપૂર્ણ ઇતિહાસ જાણીએ. સંત દેવીદાસ 350 વર્ષ પહેલાં થઈ ગયેલા સૌરાષ્ટ્રના આ સંત હતા. તે સમયમાં રક્તપિત્ત, ક્ષય જેવા જે લાઈલાજ, જેનો ઈલાજ જ કાંઈ થતો નહીં તેવા રોગોથી પીડાતા લોકોની તે સેવા કરતા હતા. તેમના મઠ કે આશ્રમમાં તેમની સમાધિ હતી. તેને હવે તીર્થધામ તરીકે વિકસાવાયું છે, જેને લોકો પરબધામ તરીકે આજે ઓળખે છે. સંત દેવીદાસ સંબંધે કોઈ ઐતિહાસિક લેખન ઉપલબ્ધ નહોતું, પરંતુ લોકવાયકાઓ અને સાહિત્યકારોએ જે રચના કરી છે એના ઉપરથી આપણને અમુક માહિતી મળે છે કે જે લેખોએ સંત દેવીદાસનો જે 350 વર્ષ પૂર્વે આપણે જોઈએ તો 18મી સદીનો જે ઇતિહાસ બતાવે છે કે દેવીદાસનો જન્મ પૂંજા ભગત અને સાજણબાઈ નામના એક શ્રદ્ધાળુ રબારી દંપતીને ઘરે થયો હતો. સંતનું જીવન, પૂર્વેનું જીવન તો ભગત અથવા તે દેવાયત હતું. ત્યારબાદ દેવા ભગતે માનવ સેવાની શરૂઆત છોડવડી ગામેથી શરૂ કરી હતી. તેમના ગુરુ જયરામ ભારતી ગિરનારના સંત અને મહાત્મા હતા. તેમણે દેવીદાસ નામ તેને આપ્યું હતું અને તેમના આશ્રમથી 10 ગાંવ દૂર આવેલા મહાભારતના સમયકાળના સરભંગ ઋષિનો પ્રાચીન આશ્રમને સ્થળે સેવાયજ્ઞ શરૂ કરવા જણાવ્યું હતું. તે સમયમાં રક્તપિત્ત, ક્ષય જેવા રોગો લાઈલાજ ગણાતા હતા અને એનો ચેપ લાગવાના કારણે બીજા લોકોને પણ, લોકો અને રોગીઓના કુટુંબીજનો પણ તેને ત્યજી દેતા હતા. ત્યારે દેવીદાસે આ લોકોની સેવા કરી અને તેના આશ્રમમાં રાખતા અને ત્યાં તેની સેવા કરતા હતા. આમ રક્તપિત્તની દર્દીની સેવા કરવા માટે એ કાયમ માટે આતુર રહેતા હતા અને રક્તપિત્તના દર્દીની સેવા કરતાં કરતાં તેમને ચેપ લાગ્યો હતો અને રોગી તરીકે સેવા લેવાનું તેમણે પસંદ નહોતું અને તેમણે જીવતી પરબધામમાં અષાઢી બીજના દિવસે મોટો મેળો ભરાય છે અને પરબધામમાં જ આમ આપણા જે સંત દેવીદાસ હતા તેમણે જીવતી સમાધિ લીધી હતી અને તેમની સ્મૃતિમાં આ એક મોટું યાત્રાધામ વિકસેલું છે. આ સ્થાન મહાભારતના સમયકાળના સરભંગ ઋષિનો પ્રાચીન આશ્રમ હોવાનું પણ મનાય છે. આ ઉપરાંત દેવીદાસની સાથે અનેક આપણે બીજા પરબધામના મોટા જે સંતો અને મા અમરમાને તો ભૂલી જ ન શકાય, તે અમરમા વિશે પણ વાત કરવી છે કે જે આહિરની દીકરી હતી અને આ ઇતિહાસ વિશે તો આપણે બધું જાણવું જરૂરી જ છે. તો આજે આપણે એ સંપૂર્ણ ઇતિહાસ હજુ જાણવાનો અધૂરો પડ્યો છે. તો પ્રાચીન સમાધિ મંદિર ઉપર નવું મંદિર જ્યાં ચણવામાં આવ્યું છે ત્યાં સાદુલ પીરનો ઢોલિયો છે, પરબકુંડ છે, કરમપીર દાનેવ પીરની સમાધિ છે, સંત કવિ દાસી સ્મૃતિનો કૂવો, આ બધા વિશે આપણે થોડું થોડું જાણીએ અને સૌથી વધુ દેવીદાસ બાપુ અને અમરમાં કે જેના વિશે તો જેટલું જાણીએ તેટલું ઓછું છે. મિત્રો, આ પ્રસિદ્ધ ગુજરાતની ધાર્મિક પરબધામની જગ્યાની આપણે સંપૂર્ણ વાત કરીએ તો અહીંયા દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ પોતાનું માથું ટેકવવા માટે આવે છે. આ જગ્યાનો ઇતિહાસ પણ એટલો જ રોચક અને વ્યક્તિમાં મરી પરવાયેલા માનવ મૂલ્યોને ફરી જીવંત કરી દે ને તેવો છે. તો મિત્રો, આ રબારીનો દીકરો કેવી રીતે બન્યો દેવીદાસ તે પણ જાણવું જરૂરી છે. રબારી જ્ઞાતિમાં તેમનો જન્મ થયો હતો અને તેઓ ગાયો ચરાવતા હતા. એક દિવસ તેઓને બિલખાથી દયાળ ગામ જવાનું હતું. આ ગામમાં બ્રાહ્મણ ઘણા રહેતા હતા. બ્રાહ્મણો તે દિવસે શિવજીની પૂજા કરવા માટે મંદિરે ભેગા થયા ત્યારે મુખીએ બૂમ પાડીને ત્યાં હાજર કેદાર નામના ગરીબ બ્રાહ્મણને કહ્યું કે તારી માતાને શરીરે રક્તપિત્ત નીકળ્યું છે, તે માટે તું પૂનમના દિવસે તારી માતાને દરિયામાં નાખી દેજે. આથી ગામમાં રક્તપિત્ત આગળ ન વધે અને તારે ચાકરી પણ ન કરવી. કેદારે કહ્યું, ભલે મુખી.
કેદારે માતાને બધી વાત કરી કે ગામના આગેવાન તેને દરિયામાં નાખી દેવાનું કહે છે. તેની માતાએ પણ કહ્યું કે જો ગામનું સારું થતું હોય તો હું તૈયાર છું. ગામવાળાએ બધા ભેગા મળી કેદારની માતાને દરિયામાં ફેંકી દીધી. બીજી બાજુ આ દેવો રબારી આ ગામમાંથી પસાર થઈ રહ્યો હતો. તેને સમગ્ર વાતની જાણ થતાં તે દરિયા તરફ દોડ્યો અને આ માજીને દરિયામાંથી બચાવી લીધા. દેવો રબારીએ આ માજીને લઈ પરબ રહેવાનું નક્કી કર્યું અને ત્યાં નકલંક પીરને ગુરુ ધારણ કરી તેની સેવા ચાકરી શરૂ કરી. એવું પણ કહેવાય છે કે તેઓએ સેવાની શરૂઆત છોડવડી ગામથી કરી હતી. ધીમે ધીમે આ વાત વાયુ વેગે બધે ફરતી થઈ કે પરબ એક સંત આવ્યા છે અને રક્તપિત્તના દર્દીઓની સેવા કરે છે. પછી તો ધીમે ધીમે જગ્યાએ આ મોટું સ્વરૂપ ધારણ કર્યું. દેવા ભગતની શ્રદ્ધા અને માનવ સેવાથી પ્રસન્ન થઈ ગિરનારી સંત જયરામ ભારતીએ દેવા રબારીમાંથી દેવીદાસનું તેને નામ આપ્યું. દેવીદાસે આજુબાજુના ગામમાંથી ભોજન લાવવા માટે કાવડ ચાલુ કરી અને ભૂખ્યાઓને ખવડાવવા લાગ્યા. રક્તપિતિયાઓને લીમડાના પાણીથી નવડાવી સેવા કરી તેને નવું જીવન આપવા લાગ્યા. દત્ત ભગવાને દેવીદાસની પરીક્ષા કરવાનું મન થયું. આથી તેઓ રક્તપિત્તના રોગી બની પરબ આવ્યા. તેણે દેવીદાસને કહ્યું કે મને રક્તપિત્ત સાથે ટીબી પણ છે, માટે થૂકવા માટે કાથરોટ પણ આપજો. દેવીદાસે ખડની પથારી કરી દીધી અને દત્ત ભગવાનને કાથરોટ પણ આપી. સવારે ઉઠીને દેવીદાસ જ્યારે દત્તના થૂકની કાથરોટ દૂર કરવા માટે લઈ ગયા તો આ સમયે દત્તે કહ્યું કે ક્યાં જાઓ છો દેવીદાસ? દેવીદાસે કહ્યું કે આ કાથરોટને ફેંકવા માટે. તો દત્તે કહ્યું કે આ તો રક્તપિત્તનું થૂક કહેવાય, તે જો નીચે કીડીઓ કે જીવજંતુ ઉપર ચડે તો તે મરી જાય, માટે પી જાઓ. આ સાંભળી દેવીદાસને એક પળનો પણ વિચાર કર્યા વગર કાથરોટ પી ગયા. પછી દત્તે કહ્યું કે ધન્ય છે દેવીદાસ, તને ધન્ય છે. દત્ત ભગવાનનો ધોકો આજે પણ પરબધામમાં હોવાનું મનાય છે. ધીમે ધીમે જગ્યાએ ભારે ખ્યાતિ મેળવી અને ત્યાં આ પરબધામમાં અમરમાનો ઇતિહાસ પણ આપણે જાણીએ કે અમરમાં કેવી રીતે આ પરબની જગ્યાની સેવામાં જોડાણા. અમરમા એ અમરબાઈ આહિર જ્ઞાતિના હતા અને તેઓ વિસાવદરના શોભાવડલા ગામે રહેતા હતા. લગ્ન પછી તેઓનું આણું અહીંથી જઈ રહ્યું હતું. રસ્તામાં પરબધામે આ લોકો બપોરનું ભોજન કરવા માટે રોકાયા હતા. અમરમાં તેમના નણંદ સાથે પરબના પીરના દર્શન કરવા માટે ગયા. અમરમાએ દેવીદાસ બાપુને રક્તપિત્તના દર્દીઓની સેવા કરતા જોયા અને આ જોઈ અમરમાનું મન સંસારમાંથી ઉઠી ગયું. તેઓએ પતિ સાથે જવાના બદલે પરબની જગ્યામાં કાયમ માટે રહેવાનું નક્કી કર્યું. દેવીદાસ બાપુએ તેમને જવા માટે બહુ મનાવ્યા, પણ તેઓ માન્યા નહીં. પછી તે અમરમાં તેના શિષ્ય બનાવ્યા. અમરમાં જોડી ફેરવી દેવીદાસને મદદ કરવા લાગ્યા. જગ્યા સાથે જોડાયેલા પરચા પણ એટલા જ છે. સમય જતાં દેવીદાસ બાપુએ સમાધિ લીધી. ત્યાર પછી સમય જતાં અમરમાએ પણ સમાધિ લીધી હતી અને પરબધામમાં આમ કુલ જે જીવતા 9 સમાધિ છે, જેમાં આપણે આગળ સંપૂર્ણ સમાધિઓના નામ જણાવ્યા હતા. અને કરશનદાસ બાપુ હાલના પરબધામના મહંત છે અને આજે પણ પરબધામમાં અખંડ સેવાના કામ અને અખંડ રસોડું ચાલે છે. અષાઢી બીજના દિવસે ભવ્ય મેળાનું પણ અહીં આયોજન થાય છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ માથું ટેકવવા માટે આવે છે. પરબધામ Junagadh જિલ્લાથી ભેસાણ તાલુકાની નજીક છે. Junagadhથી આશરે 40 કિલોમીટરનું અંતર છે, જ્યારે ભેસાણથી માત્ર 3 કિમીના અંતરે આવેલું છે. પરબ વાવડી ગામની બાજુમાં જ આ પરબધામ આવેલું છે. મિત્રો, કે એવી જગ્યા કે જ્યાં ગમે તેવા દર્દીઓ જે ચેપ લાગવાથી બીજા એના ઘરના પણ એને દૂર કરી દેતા, તેની સેવા અમરમાં અને આ સંતો કરતા હતા. ત્યાં બીજા પણ સંતો થઈ ગયા. અહીં શરભંગ ઋષિનો આશ્રમ યુગોથી તેની આગવી ઓળખ ધરાવે છે. કચ્છના પ્રસિદ્ધ સંત મેકરણ દાદાએ અહીં કઠોર તપ કરી 12 વર્ષ સુધી કાવડ ફેરવી અન્ન ક્ષેત્ર ચલાવેલ. માનવ સેવાએ જ પ્રભુ સેવા મંત્રને સાર્થક કરતા સંત દેવીદાસે સમાજમાંથી તિરસ્કૃત કોઢિયા અને રક્તપિતિયાની સેવા સાથે ભૂખ્યાનો ભોજનનો સિલસિલો પણ ચાલુ રાખેલો. સંત દેવીદાસના સેવા કાર્યમાં અમરમાં જોડાતા તેઓ દર્દીઓને નવરાવી, ઘાપ સાફ કરી, ઔષધના લેપ અને પાટાપિંડી સાથે તેમને પ્રેમથી જમાડતા. અમરમાની પ્રેમભરી હૂંફ અને હામ રોગીને રોગમુક્ત કરતા. એ સાથે ભિક્ષા માટે ખંભે કાવડ મૂકી ભૂખ્યાની ભૂખ ભાંગવા સદાવ્રત ચલાવતા હતા. ભેસાણના સાદુળ ખુમાણે અમરમાની પરીક્ષા કરતા તેને સદાચારને માર્ગે વાળી અમરમાએ ભક્તિના રંગે રંગી દેતા સંત દેવીદાસે તેને કંઠી બાંધી શિષ્ય બનાવેલ. સાદુળ ભગત તરીકે પ્રસિદ્ધ થયેલ આ શિષ્યની સમાધિ પરબધામમાં આજે પૂજાય છે. એક વખત સોરઠમાં વરસાદ ઓછો પડતા સરભંગ ઋષિના આશ્રમમાં પાણીની તકલીફ પડતા કૂવો ગાળવાનું શરૂ કર્યું, પરંતુ કૂવો ઊંડો ગાળવા છતાં તેમાં પાણી ન આવતા સૌ મૂંઝાયા. એ દરમિયાન ગોંડલથી દાસી જીવણ આશ્રમના દર્શને આવતા આભડછેટના કારણે લોકોએ તેમને આશ્રમથી દૂર રાખ્યા.
આત્મજ્ઞાની સંત દાસી જીવણને નાત જાતના ભેદભાવના કારણે આશ્રમમાં પ્રવેશવા દેવામાં આવતા નહોતા તેવું અમરમાએ જાણતા આત્મા સો પરમાત્મા સૂત્રને સાર્થક કરવા દાસી જીવણ પાસે જઈ તેમને કૂવા પાસે લઈ ગયા. દાસી જીવણે ખાલી કૂવો જોતા તેમાં ઉતરી અલખને આરાધતા પાણીની સરવાણીઓ ચારે બાજુથી ફૂટતા દાસી જીવણ પાણી સાથે કૂવા બહાર આવી જતા સૌ તેમની માફી માગવા લાગ્યા. આજે આ કૂવાના ચરણામૃત વિના પરબધામની યાત્રા અધૂરી મનાય છે. સંત દેવીદાસ અમરમાએ કોઢિયા અને રક્તપિતિયાની સેવા કરી જગતને સેવાનો મહિમા સમજાવ્યો. ઇંગ્લેન્ડના લેડી વિથ લેમ્પ ફ્લોરેન્સ નાઇટિંગલથી પણ કપરા સંજોગોમાં રોગીઓની સેવા કરનારા આ અમરમાએ સંત દેવીદાસ સાથે સંવત 1839ની અષાઢી બીજે સમાધિ લીધી હતી. એક વખત ઘેઘૂર વડથી શોભતી આ પવિત્ર ભૂમિ આજે શિખરબંધ ભવ્ય મંદિરથી શોભે છે. રોજ હજારો યાત્રીઓ અહીં આવી અને દર્શન કરી અને પ્રસાદ ગ્રહણ કરે છે. પરંતુ એ સાથે સંત દેવીદાસ અમરમાના ગરીબ નિરાધાર રોગીઓની સેવાના સૂત્રને કાયમ માટે સાર્થક કરે તેવી આ પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી છે અને અહીં પણ આજે પણ લોકો પ્રસાદ ગ્રહણ કરે છે અને દર્શન કરે છે અને અહીં ખૂબ આશીર્વાદરૂપ આ જગ્યા બનીને રહી છે. આભાર મિત્રો, જય શ્રી કૃષ્ણ.